રંગાહરી સંઘના એક મહાપુરુષ અર્નાકુલમમાં, એમણે એક ભારતીયતા ઉપર એક પુસ્તક લખ્યું, મને આપવામાં આવ્યું. રંગાહરી કેટલી ભાષાના વિદ્વાન છે, સંઘના પ્રચારક, સંઘના એક બહુ જ મોટા વિદ્વાન વ્યક્તિ. એમણે એમ કહ્યું છે, બહુ બહુ સુંદર, બહુ સુંદર વ્યાખ્યા કરી કે એમણે એમ કહ્યું કે ધર્મ અને સભ્યતા એમાં અંતર કેટલું છે, સભ્યતા કોને કહેવાય ને ધર્મ કોને કહેવાય. પછી એમણે નેપોલિયનનો દ્રષ્ટાંત આપ્યું છે કે નેપોલિયન ઠીંગણો બહુ હતો, આવડું બટકા જેવડું હતું, બટુક રૂપ હતું, એ તો સેન્ટીમીટરમાં માપ બતાવ્યું છે એમાં, આટલો ઠીંગણો નેપોલિયન એટલે કેટલો મોટો માળ, પણ બિહારીભાઈ હા બટુક, શેરડીની એક કાતળી હોય ને એટલો, શેરડીની એક કાતળી હોય ને, રસવાળી હતી જે હોય તે, પણ આવડો ઠીંગણો. એને કબાટમાંથી કંઈક વસ્તુ ઉતારવી હતી, તો બિચારો નેપોલિયન જેવો મોટો માણસ આમ કોશિશ કરે પણ વસ્તુ ઉતરે નહીં. અને એની પાછળ એનો જ એક માણસ પણ કદાવર ઊંચો ઊંચો હતો, એણે કીધું કે હું ઉતારી દઉં કારણ કે હું તમારા કરતાં ઊંચો છું. આને મગજ ગયો નેપોલિયન, ખબરદાર જો આ તું મારા કરતાં ઊંચો છે, પણ કે મેં તમને આ તમારી બેગ ઉતારી આપી હકીકત એ બરાબર, પણ ઊંચો શબ્દ નહીં વાપરતો, હું નેપોલિયન છું, તો તું મારા કરતાં લાંબો છો, ઊંચો નથી. સભ્યતા લાંબી હોઈ શકે, ધર્મ જેટલી ઊંચાઈ ન પકડી શકે સાહેબ. રંગાહરી કહે છે, હું નથી કહેતો, ધર્મ શાશ્વત છે. ઊંચાઈ તો દરેકની સભ્યતા હોય, બધા સભ્યતાની માટે નહીં કે અમારી સભ્યતા છે, બધાની સભ્યતા પોતપોતાની રીતે હોય, પણ ધર્મ એની હાઈટ બહુ છે સાહેબ. એટલે નેપોલિયનનું દ્રષ્ટાંત આપીને એણે સરસ પ્રતિપાદન કર્યું. હું બહુ રાજી થયો. મને તો ક્યાંકથી સારું મળે ને એટલે મને તરત જ એમ થાય કે મારા કબૂતરને કેમ ચણ નાખી દઉં જલ્દી. મને હંમેશા થાય કે હું ક્યારે પ્રસાદ વેચી દઉં, આવું મને થાય. તો બાપ, ધર્મનો તો નામ જે છે, પરમાત્માનું જે નામ છે એ કોઈ નહોતું ત્યારે એ જ હતું. એ સનાતન છે, એ શાશ્વત છે. અને સનાતન ધર્મની વ્યાખ્યા જ એ છે કે તમને સ્થાપિત લાગે છતાંય ગતિ કરતો હોય. આમ લાગે કે સનાતન ધર્મની જમાવટ થઈ ગઈ, પણ એ હાલવાનું ન બંધ કરી, ગતિ જ કરતો હોય, પ્રગતિ કરતો હોય, ઉન્નતિ કરતો જ હોય. ધર્મની ઊંચાઈ હોય, એ લાંબો ન હોય, એની ઊંચાઈ છે. ભાગવતમાં કથા છે સાહેબ.